હાલો મિત્રો, જય મુરલીધર, જય માતાજી. આજના નવા વ્લોગની શરૂઆત આજે છે. આ જો મિત્રો, જામનગર અમૃતસર હાઈવે અને હું છું દુધઈ ગામમાં. તો આજનો બ્લોગ જોજો, તમને ખૂબ જ મજા આવશે. હવે આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવવાના છે, તો આજનો બ્લોગ તમે જોજો, મોજ આવશે મિત્રો. જો આ છે આપણે અમૃતસર જામનગર હાઈવે, હું છું દુધઈ ગામની અંદર. આપણે અત્યારે સાઈડ રોડમાં હાલી રહ્યા છે મિત્રો. અને જો હવે આવશે શાનદાર હાઈવે. જો મિત્રો, આવી ગયો હાઈવે. આ છે આપણે જામનગરથી કચ્છ, આમ જાય કચ્છ બાજુ જાય, ભારતમાળા એક્સપ્રેવે. કટ આવી ગઈ છે, આપણે કટથી ગાડીને લઈ લઈશું ઉપર. આ સામે છે તે રામ દુધઈ ગામ. જો આ રામ દુધઈ ગામ, જામ દુધઈ. આપણે ચડી ગયા મિત્રો હાઈવે ઉપર. જવો કેમ છે શાનદાર હાઈવે મિત્રો. પાણી ન હલે એવો હાઈવે હો મિત્રો, જોરદાર. જો મિત્રો, હાઈવે હાવ સુમસાન છે. આ હાઈવે ઉપર ટ્રાફિક બહુ ઓછો રહે છે. માવનું ગામ, માવનું ગામ પીપલિયા.
જો મિત્રો, કેમ છે હાઈવે? સુંદર મજાનો હાઈવે. આપને એમ લાગે કે જાણે આપણે વિદેશમાં આવી ગયો એવો હાઈવે હો. આપણી કટ આવી ગઈ છે. આપણે અહીંથી રાઈટ ટર્ન મારી દઈશું. આ વયો જાય કચ્છમાં હાઈવે. આ જો કટ આવી ગઈ. સુંદર મજાના ગામડાના રસ્તે આપણે ઉતરી ગયા છે. વાહ, જોઈ લ્યો મિત્રો. જો મિત્રો, આજના વ્લોગમાં આપણે રોડ જોવો બધા કેમ છે, બે બાજુ હરિયાળી. ચેક કરો રોડનો વ્યૂ મિત્રો. અને ચોમાસું ગયા પછી ગુજરાતના તમામ રોડ ઉપર જો આવા ખાડા ખબડા થઈ ગયા છે. તો અમુક જગ્યાએ બહુ સરસ મસ્ત રસ્તા આવે છે.
આ રોડ ઉપર ગાડી ચલાવવાની ખૂબ જ મજા આવે મિત્રો, પણ સાવધાનીપૂર્વક ચલાવવી, સીટ બેલ્ટ બાંધેલો રાખવો. સુમસામ રોડ છે, આની સામે કોઈ ન આવે તમારે એવો મસ્ત રોડ, એક નંબર રોડ આપણે કહી શકીએ. નંબર 1 હાઈવે બનાવ્યો છે મિત્રો. કેમ છે હાઈવે નો એક તમે લુક જોવો હાઈવે નો, જોવો. પછી જ્યાં ગામડું આવે ને અહીંયા ઓવરબ્રિજ જો મિત્રો, એક એક ગામડે ઓવરબ્રિજ. આપણે આ સર્વિસ રોડમાં પાછા ઉતરી ગયા. આમ જોઈ શકો છો રોડની પહોળાઈ પણ તમે જોઈ શકો છો મિત્રો. સુંદરતા કે જાણે આપણે બીજા જ દેશમાં હોય એવો રોડ છે. રોડની બાજુમાં પાણી પડ્યું છે, કેવું સુંદર મજાનું દ્રશ્ય લાગે મિત્રો. આપણે સર્વિસ રોડ ઉપર છે અત્યારે. એક નંબર, કાંઈ ન ઘટે હો મિત્રો. સંધ્યા ટાણાનો એક્સપ્રેસ હાઈવેનો નજારો જો, ભારતમાળા એક્સપ્રેસ હાઈવે.
જો મિત્રો, કેવો છે એક્સપ્રેસ હાઈવેનો નજારો, ભારતમાળા એક્સપ્રેસ હાઈવે. અને આ મિત્રો આવી રે મોજ.
હા મોજ.
હા મોજ. ભરતભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ.
તો આજનો એક્સપ્રેસ હાઈવેનો નજારો તમને કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો હોય તો આ બ્લોગને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. તો ચાલો, જય માતાજી, જય મુરલીધર.